આ તરફ ભાવનગર શહેરમાં ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા અષાઢી બીજના દિવસે યોજાશે, જેને પગલે સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. 18 કિલોમીટર લાંબા રૂટ પર રથયાત્રા નીકળશે, જેના માટે 12 ACP, DYSP સહિત આશરે 4000 પોલીસ જવાનો તૈનાત રહેશે.
ભાવનગર શહેર ખાતે ભગવાન જગન્નાથની 39મી રથયાત્રા નીકળનાર છે. સમગ્ર રથયાત્રાનો બંદોબસ્ત તારીખ 4 જુલાઈ 2024ના રોજથી શરૂ થઈ ગયેલ છે. અધિકારી કર્મચારીઓનું અલગ અલગ જગ્યાએ બ્રીફિંગ કરી દેવામાં આવેલું છે. કુલ 12 DYSP, 41 PI rank, 112 PSI rank અધિકારીઓ ફરજ ઉપર છે.